વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું ફરી એકવાર તમારી પોતાની યુટ્યુબ ચેનલ SS Gujarat education પર. મિત્રો, આપણે આજે જોવાના છીએ ધોરણ 11માં જે તમારું ગાલા અસાઇનમેન્ટ આપેલું છે એના સોલ્યુશનમાં મિત્રો આપણે એકાઉન્ટનું સોલ્યુશન આ વિડીયોમાં મિત્રો આપણે કરીશું. તો વિડીયોને અંત સુધી જોવાનું છે. વિડીયો ગમશે તો વિડીયો લાઇક, ચેનલ મિત્રો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલવાનું નથી, બરાબર? મિત્રો, આપણે આજે આ account vibhag Cમાં ભાગ 2 પ્રકરણ નંબર 3નું સોલ્યુશન જોઈશું. ઓકે, તો ચેનલ પર જો તમે નવા આવ્યા હોય તો ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને વિડીયોને લાઇક કરવાનું તો ભૂલતા જ નહીં, બરાબર? અને હા મિત્રો, જો તમે આ સંપૂર્ણ ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની PDF મેળવવા માંગતા હોય તો તમને જે સ્ક્રીન ઉપર મોબાઈલ નંબર આપેલો છે, ઓકે, તો એ મોબાઈલ નંબર પર મિત્રો તમે કોલ કરી દો. સંપૂર્ણ ગાલા અસાઇનમેન્ટનું સોલ્યુશન તમને માત્ર 150 રૂપિયામાં મિત્રો મળી જવાનું છે. તો ફટાફટ કોલ કરીને મળી દો. 150માં તમને આખા ગાલા અસાઇનમેન્ટનું સોલ્યુશન પ્રોવાઈડ કરવામાં આવશે, 150 રૂપિયા માત્ર. તો ફટાફટ કોલ કરીને મેળવી લેજો. ઓકે, સોલ્યુશન તો શરૂ કરીએ આપણું આજનું સોલ્યુશન. એમાં મિત્રો થિયરી પ્રશ્નો છે બધા. એ થિયરિકલ પ્રશ્નોમાં પણ એ મહત્ત્વના હોય છે. જો તમને એ ગણતરી ના ફાવે તો તમે અથવામાં મિત્રો આ પણ લખી શકો છો. ઓકે, તો જોઈએ જોગવાઈના લક્ષણો જણાવો. જોગવાઈના શું જણાવવાનું છે મિત્રો? લક્ષણો. તો કે જોગવાઈ એ ચોક્કસ હેતુ માટે નફા કે આવકમાંથી અલગ ફાળવેલ રકમ. જોગવાઈ એટલે શું છે? તો કે જોગવાઈ એ ચોક્કસ હેતુ માટે નફા કે આવકમાંથી અલગ ફાળવેલ રકમ છે, બરાબર? પછી છે જોગવાઈ એ ચોક્કસ રીતે નક્કી ન કરી શકાય તેવા સંભવિત ખર્ચ કે જવાબદારી માટે અલગ ફાળવેલ રકમ છે. જોગવાઈ એ ચોક્કસ રીતે નક્કી ન કરી શકાય તે સંભવિત ખર્ચ કે જવાબદારી માટે અલગ ફાળવેલ રકમ છે. જોગવાઈ નફા નુકસાન ખાતેથી ઊભી કરવામાં આવે છે. નફા નુકસાન ખાતેથી જોગવાઈ ઊભી કરવામાં આવે છે. ઓકે, જે ઇન્કમ તમે સાઈડમાં જમા કરો છો ને એ જોગવાઈ કહેવાય, બસ બીજું કંઈ જ નહીં. નફામાંથી તમે થોડુંક બચાવી રાખો, સાઈડમાં મૂકી દો, એને શું કહેવાશે? જોગવાઈ કહેવાશે. ઓકે, સમજી ગયા? ત્યારબાદ જોગવાઈનું મહત્વ શું છે? તો કે ધંધો સાચો અને વ્યાજબી નફો નુકસાન જાણી શકાય છે. ધંધાનો સાચો અને વ્યાજબી નફો નુકસાન જાણી શકાય છે. જોગવાઈના મહત્વમાં ધંધાનો સાચો અને વ્યાજબી નફો નુકસાન જાણી શકાય છે. નવી મિલકતની પુનઃસ્થાપના માટે ભંડોળની વ્યવસ્થા સરળતાથી કરી શકાય છે. ઓકે, શું કીધું છે? ધંધો સાચો અને વ્યાજબી નફો નુકસાન જાણી શકાય છે. નવી મિલકત પુનઃસ્થાપના માટે ભંડોળની વ્યવસ્થા સરળતાથી કરી શકાય છે. ભંડોળની જે વ્યવસ્થા છે આપણે મિત્રો સરળતાથી કરી શકીએ છીએ પુનઃસ્થાપના માટે નવી મિલકતો. તો ત્યારબાદ ભવિષ્ય નિશ્ચિત જવાબદારીઓને વડે અમુક વર્ષોમાં સરખે ભાગે વેચી શકાય છે. જે ભવિષ્યમાં નિશ્ચિત જવાબદારીઓને વડે અમુક વર્ષોમાં સરખે ભાગે આપણે વેચી શકીએ છીએ, બરાબર. ત્યારબાદ જોગવાઈથી દૂરદર્શિતા એટલે કે સિદ્ધાંતનો અમલ શક્ય બને છે. જોગવાઈથી દૂરદર્શિતા એટલે કે સિદ્ધાંતનો અમલ શક્ય બને છે. ત્યારબાદ જોગવાઈ દ્વારા ધંધાની મૂડી જાળવી શકાય છે. જોગવાઈ દ્વારા શું થાય છે? ધંધાની મૂડી મિત્રો જાળવી શકાય છે જોગવાઈ દ્વારા. ધંધો સાચો અને વ્યાજબી નફો નુકસાન જાણી શકાય છે. નવી મિલકતો પુનઃસ્થાપના માટે ભંડોળની વ્યવસ્થા સરળતાથી કરી શકાય છે. ભવિષ્યની નિશ્ચિત જવાબદારીઓ વડે અમુક વર્ષોમાં સરખે ભાગે વહેંચી શકાય છે. જોગવાઈથી દૂરદર્શિતા સિદ્ધાંતનો અમલ કરી શક્ય બને છે અને જોગવાઈ દ્વારા ધંધાની મૂડી જાળવી શકાય છે. રાઈટ મિત્રો, ત્યારબાદ ત્રીજા નંબરનો પ્રશ્ન આપણે જોઈશું અને તે પહેલાં વિડીયોને લાઈક અને ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ઓકે, અને મિત્રો જો તમે આ સંપૂર્ણ ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ મેળવવા માંગતા હોય તો તમને જે સ્ક્રીન ઉપર મોબાઈલ નંબર આપેલો છે તેના પર કોલ કરી દો. સંપૂર્ણ ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ મિત્રો તમને માત્ર 150 રૂપિયામાં મળી જશે. ઓકે, તો ફટાફટ કોલ કરીને મેળવી લેજો. 150 રૂપિયાની પ્રાઇસ છે. ઓકે, ધંધામાં અનામતનું મહત્વ શું છે? ધંધામાં શું અનામતનું મહત્વ શું છે? ધંધાની આર્થિક પ્રવાહી પરિસ્થિતિ મજબૂત બને છે. શું છે ભાઈ? આર્થિક પ્રવાહી અને પરિસ્થિતિ મજબૂત બને છે. એ આ અનામતનું મહત્વમાં એનું મહત્વ શું છે? તો કે ધંધાની આર્થિક પ્રવાહી પરિસ્થિતિ મજબૂત બને છે. ભવિષ્યમાં ઊભા થનાર આકસ્મિક નુકસાન કે ખર્ચ પહોંચી વળાય છે. ભવિષ્યમાં જે આકસ્મિક નુકસાન કે ખર્ચ થાય છે એ ખર્ચને મિત્રો આપણે પહોંચી વળીએ છીએ. ત્યારબાદ ધંધાના વિકાસ અને વિસ્તરણ અર્થ આંતરિક ભંડોળ મળી રહે છે. ધંધાના વિકાસ અને વિસ્તરણ અર્થે આંતરિક ભંડોળ મિત્રો આપણને મળી રહે છે, બરાબર. ત્યારબાદ લાંબા ગાળાની જવાબદારીઓ ચૂકવવા ઉપયોગી બને છે. લાંબા ગાળાની જવાબદારીઓ ચૂકવવા શું ઉપયોગી બને છે એના માટે, બરાબર. ધંધાની વિકાસ અને વિસ્તરણ અર્થ આંતરિક ભંડોળ મળી રહે છે. લાંબા ગાળાની જવાબદારીઓ ચૂકવવા ઉપયોગી બને છે. ડિવિડન્ડની સમતુલા જાળવવા ઉપયોગી બને છે. ડિવિડન્ડની સમતુલા જાળવવા મિત્રો શું એ ઉપયોગી બને છે. ત્યારબાદ ધંધામાં રોકડ રકમની તરલતા જાળવવા ઉપયોગી બને છે. ધંધામાં રોકડ રકમની તરલતા જાળવવા ઉપયોગી બને છે. ત્યારબાદનું છે ચોથા નંબરનું જોઈશું, વિશિષ્ટ અનામત એટલે શું? ભાઈ વિડીયો લાઈક, ચેનલ સબસ્ક્રાઈબ કરી દો અને જો તમે આ સંપૂર્ણ ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ મેળવવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર આપેલ મોબાઈલ નંબર પર કોલ કરી દો. સંપૂર્ણ ગાલા અસાઇનમેન્ટનું સોલ્યુશન મિત્રો તમને માત્ર 150 રૂપિયા મળી જશે, તો ફટાફટ કોલ કરીને મેળવી લેજો. ઓકે, વિશિષ્ટ અનામત એટલે શું? તેની પ્રકારો જણાવો, તેના પ્રકારો જણાવો. ઓકે, તો વિશિષ્ટ અનામત કોને કહેવામાં આવે છે એવું પૂછ્યું છે તમને. તો એમાં મિત્રો તમારે લખવાનું કે નિયત હેતુ માટે જે અનામત નફા નુકસાન ફાળવણી ખાતેથી ઊભું કરવામાં આવે તેને વિશિષ્ટ અનામત કે ખાસ અનામત કહે છે. વિશિષ્ટ અનામત જે હેતુ માટે ઊભું કર્યું હોય તે હેતુ માટે જ વપરાય છે અને હેતુ પૂર્ણ થાય એટલે આ અનામત સામાન્ય અનામત ખાતે લઈ જવામાં આવે છે.
ઓકે, નિયત હેતુ માટે જે અનામત તફાવત, સોરી, નફા નુકસાન ફાળવણી ખાતે ઊભું કરવામાં આવે તેને વિશિષ્ટ અનામત કે ખાસ અનામત કહે છે. વિશિષ્ટ અનામત જે હેતુ માટે ઊભું કર્યું હોય તે હેતુ માટે જ વપરાય છે. હેતુ પૂર્ણ થાય તો આ અનામત સામાન્ય અનામત ખાતે લઈ જવામાં આવે છે. વેરી સિમ્પલ ભાઈ. ઓકે, પ્રકારો એના જોઈ લઈએ આપણે. પ્રકારો કયા કયા છે પ્રકારો એના? ઓકે, એના પાંચ પ્રકારો છે, પણ મેં ચાર લખ્યા છે અહીંયા, એક થોડો કપાઈ ગયો એડિટિંગમાં. કે રોકાણ વધઘટ ભંડોળ, ડિબેન્ચર પરતનિધિ, સંકિંગ ફંડ અને ડિવિડન્ડ સમતુલા ભંડોળ. વિશિષ્ટ અનામત કોને કહે છે તેના પ્રકારો આવી ગયા મિત્રો. એકવાર ફરીથી તમને વિશિષ્ટ અનામત સમજાવી દઉં. નિયત હેતુ માટે જે અનામત નફા નુકસાન ફાળવણી ખાતે ઊભું કરવામાં આવે છે તેને વિશિષ્ટ અનામત કહે છે, એટલે કે ખાસ અનામત કહે છે. વિશિષ્ટ અનામત જે હેતુ માટે ઊભું કર્યું હોય તે હેતુ માટે જ વપરાય છે અને હેતુ પૂર્ણ થાય એટલે આ અનામત સામાન્ય અનામત ખાતે લઈ જવામાં આવે છે. પ્રકારો છે રોકાણ વધઘટ ભંડોળ, ડિબેન્ચર પરતનિધિ, સંગીન ખાતું, સંગીન ફંડ અને ડિબેન્ચર સમતુલા ભંડોળ. ઓકે, આ પાંચમા નંબરનો મિત્રો તફાવત તમને આપેલો છે, તો એનું સોલ્યુશન જોઈએ અને ચેનલ સબસ્ક્રાઈબ, વિડીયો લાઇક કરી દો. અને જો તમે આ સંપૂર્ણ ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની મિત્રો પીડીએફ મેળવવા માંગતા હોય તો 150 રૂપિયામાં તમને આ સંપૂર્ણ ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની મિત્રો પીડીએફ મળી જવાની છે. તો ફટાફટ કોલ કરીને પીડીએફ મેળવી લેજો. ઓકે, તફાવત સ્પષ્ટ કરો સામાન્ય અનામત અને મૂડી અનામત, બરાબર? તો અર્થ તમારે લખવાનો છે સામાન્ય અનામતનો. તો કે સામાન્ય અનામતનો અર્થ છે સામાન્ય હેતુ માટે નફામાંથી અલગ ફાળવેલ રકમને સામાન્ય અનામત કહે છે. સામાન્ય હેતુ માટે નફામાંથી અલગ ફાળવેલ રકમને સામાન્ય અનામત કહે છે. મહેસૂલી, તો કે આવકમાંથી નહીં મળેલ નફામાંથી મૂડી અનામત ઊભું કરવામાં આવે છે. ઓકે, મહેસૂલી અનામતમાં શું છે? આવકમાંથી નહીં મળેલ નફામાંથી મૂડી અનામત ઊભું કરવામાં આવે છે. સામાન્ય હેતુ માટે નફામાંથી અલગ ફાળવેલી રકમને સામાન્ય અનામત કહે છે અને મહેસૂલી આવકમાંથી નહીં મળેલ નફામાંથી મૂડી અનામત ઊભું કરવામાં આવે છે. નફો, તો કે સામાન્ય રીતે દર વર્ષે મળતા મહેસૂલી નફામાંથી ઊભું કરવામાં આવે છે અને ક્યારેક જ મળતા મૂડી નફામાંથી ઊભું કરવામાં આવે છે.
ઓકે, મૂડી અનામત અને સામાન્ય અનામત. તો ત્યારબાદ પાકા સરવૈયામાં તો કે મૂડી દેવા બાજુ અનામત અને વધારો શીર્ષક હેઠળ દર્શાવાય છે અને મૂડી દેવા બાજુ અનામત એ વધારો શીર્ષક હેઠળ સામાન્ય અનામતથી અલગ દર્શાવાય છે. ઉપયોગની મર્યાદા કે સામાન્ય અનામત ખાસ હેતુ માટે ન હોવાથી તે મુક્ત અનામત છે. તે નફાની રકમ હોવાથી ગમે તે હેતુ માટે ઉપયોગમાં લઈ શકાય છે. ત્યારબાદ મૂડી અનામતનો ઉપયોગ મર્યાદિત છે. ઓકે, સામાન્ય અનામત ખાસ હેતુ માટે ન હોવાથી તે મુક્ત અનામત છે અને તે નફાની રકમ હોવાથી ગમે તે હેતુ માટે ઉપયોગમાં લઈ શકાય છે. ત્યારબાદ મૂડી અનામતનો ઉપયોગ મર્યાદિત છે. બરાબર, જોઈ લેજો મિત્રો તફાવત, તમને જો તમારે જોવો હોય તો. આટલો છે. મળીએ નેક્સ્ટ વિડીયો પ્રકરણ બેના, સોરી, ભાગ 2ના પ્રકરણ 8માં. ત્યાં સુધી ચેનલ સબસ્ક્રાઈબ અને વિડીયોને મિત્રો લાઈક કરી દેજો. ઓકે, મળીએ નેક્સ્ટ વિડીયોમાં. Thank you for watching.